નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ, 9 ઓગસ્ટના 2024 આદિવાસીનો યુનો દ્વારા ઘોષિત કરેલ વિશ્વ આદિવાસી દિવસના આદિવાસીઓના હક અને અધિકારની જાણકારી આપતા જૂના અને જાણીતા નિષ્પક્ષ પત્રકાર એવા હરિભાઈ દેસાઈ ઇતિહાસકારીના જાણકારી આપતો વિડીયો વાયરલ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ આ વર્ષે આદિવાસી સમાજ દ્વારા 9 ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વરિષ્ઠ પત્રકાર એવા હરિભાઈ દેસાઈને આદિવાસી સમાજ દ્વારા બોલાવી અને આદિવાસીઓના હક અને અધિકાર માટેની જાણકારી આપી હતી અને આદિવાસીઓ આ દેશના મૂળ માલિક છે એવું સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરાયેલની જાણકારી આપી હતી. આદિવાસીઓ બંધારણીય હક અને અધિકાર બાબા સાહેબ આંબેડકર અને ક્રાંતિકારી વીરપુરુષ જયપાલસિંહ મુંડાએ લડીને મેળવ્યા હતા. આદિવાસીઓમાં દાહોદ જેવા અતિ પછાત જિલ્લામાં ભીલ સેવા મંડળ જેવી સંસ્થાઓ આવી અને ભીલોને શિક્ષણ આપી ભીલોનો ઉદ્ધાર કરવામાં આવ્યો હતો. અગાઉ શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો તેવા સૂત્રો પાઠ્યપુસ્તકમાં લખેલા હતા, જે આજે કાઢી નાખવામાં આવ્યા છે અને આદિવાસીઓએ હક મેળવવા સંઘર્ષ કરી અને હક મેળવવાનો વારો આવ્યો છે. તેવું હરિભાઈ દેસાઈ કે જેઓ તેઓ કર્મનિષ્ઠ અને સત્યને કરેલા સાચા બોલા એક જૂના અને જાણીતા પત્રકાર દ્વારા 9 ઓગસ્ટના દિવસે આદિવાસીઓના ઇતિહાસને ઉજાગરીને જાણકારી આપવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટનો આધાર ટાંકીને જાણકારી આપી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, i7 news Gujarati, Dahod.
Justice Markandeya Katju તો મદ્રાસ હાઈકોર્ટના પણ ચીફ જસ્ટિસ રહ્યા. દ્રવિડો એ આ દેશના મૂળ નથી, માત્ર આદિવાસીઓ જ મૂળ માલિક છે અને મૂળ છે. એ વાત કહેતા મને ગૌરવ અનુભવાય અને આ વાત હું હંમેશા કહું છું. અત્યારે જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એનામાં સાહેબ, એ આદિવાસી એકતા તરફ લઈ જનારો છે કે વિઘટન તરફ લઈ જનારો છે? મેં મારા એપિસોડ એ બાબતમાં કર્યા છે. આદિવાસી સમાજ એક છે અને એના અધિકારો જે છે બંધારણે બક્ષેલા છે અને એ બંધારણ ઘડવામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જયપાલસિંહ મુંડા જેવા આપણી બંધારણ સભામાં જે લોકો બેઠા હતા એમણે એ અધિકારો સુરક્ષિત કર્યા છે. ઠક્કર બાપાએ ઘણું બધું કામ એ વખતે કર્યું છે. ભીલ સેવા મંડળનો ઉલ્લેખ આપે કર્યો, એવી ઘણી બધી આદિવાસી સંસ્થાઓ, આશ્રમ શાળાઓ, એના પ્રતાપે સમાજ ભણી શક્યો.
નહીં તો વાણિયા બ્રાહ્મણોની જ જાણે કે મક્તેદારી હોય અને બીજાઓને કોઈ ભણવાની તક ન મળે, કોઈ નોકરીઓની તક ન મળે, એવી એક આખી વ્યવસ્થા આપણા દેશમાં હતી. પણ આપણે સંગઠિત રહીને, આદિવાસી સમાજ સંગઠિત રહીને, દરેક સમાજ પોતાના વિશે ગર્વ જરૂર અનુભવે, પણ સમાજના બીજા જે અંગો છે એની સાથે પણ એ તાદાત્મ્ય મેળવે અને પોતાના અધિકારો માટે સંઘર્ષ કરે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે વાત કરી હતી કે શિકા, સંગઠિત વા અને સંઘર્ષ કરા, કમનસીબે ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકોમાં એને વિકૃત કરી દેવામાં આવ્યો છે. શિક્ષિત થાઓ, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. મને લાગે છે કે અધિકારો એમને મળતા નથી અને અધિકારો મેળવવા માટે આપણું જે બંધારણ છે એની રક્ષા કરવાની ખૂબ જરૂરી છે. આ સમાજ નો પહેલો આઈસીએસ અધિકારી સાહેબ, આ જયપાલસિંહ મુંડાનું ચિત્ર હું જોઉં છું તો મને ખૂબ ગર્વ.